બાળકી પર કાર્ડિયા કેરેસ્ટનો પહેલો હુમલો આવ્યો જેથી બાળકની સ્થિતિ એકદમ ગંભીર બની ગઈ અમારા ડોક્ટર્સની નિષ્ણાત ટીમ દ્વારા એને સારવાર આપવામાં આવી એટલે પેશન્ટ પાછું સ્ટેબલ થઈ ગયું પરંતુ ત્યારબાદ સાડા પાંચે પાંચ પંદરે સોરી પાંચ પંદરે બાળકીને ફરીથી બીજો કાર્ડિયા કેરેસ્ટનો હુમલો આવ્યો જે દરમિયાન પણ અમારા નિષ્ણાત ટીમ ઉપલબ્ધ જ હતી અહીંયા એ લોકોએ સારવાર આપી એકદમ ઉચ્ચ કક્ષાની સારવાર આપી પરંતુ આશરે સવા છ વાગે બાળકીએ દમ તોડી દીધો છે મરણ જાહેર કરેલ છે પોલીસ પ્રમાણે પોલીસની જે રીતે કાર્યવાહી હોય કાયદા કી રીતે જેથી કાર્યવાહી કરવાની થશે એ બધી કરવાની છે આમાં ઘણા બધા કારણો ભાગો છે એને અંદર પૂરા શરીરમાં में ફેલાઈ ગયું હતું અને જેના લીધે એના ઓર્ગન્સ પણ ફેલ થયા હતા એના લીધે આ કાર્ડિયાનો હુમલો આવ્યો ઓકે સર થેન્ક યુ થેન્ક યુ ઈ ઘટના આ ખૂબ જ મોટી દુખની ઘટના કહેવાય વડોદરાની 25 લાખની જનતા ગુજરાતની 6 કરોડની જનતાના આજે આંખમાં આંસુ છે મીડિયાના માધ્યમ દ્વારા પત્રકારોના માધ્યમ દ્વારા જ્યારે જાણકારી પ્રાપ્ત થઈ કે આ બાળકી હવે આ દુનિયામાં નથી રહી 10 વર્ષની નાનકડી બાળકી જેને હજી તો આ ધરતી ઉપર શ્વાસ લેવાની કોશિશ કરી જેના મા બાપ ઝારખંડ રાજ્યમાંથી અહીંયા ગુજરાતની પાવન ધરતી ઉપર બે પૈસા કમાવા માટે બે પૈસાની મજૂરી કરવા માટે આવ્યા હોય એવા સમયે આવા રાક્ષસ તત્ત્વો દ્વારા એના ઉપર દુષ્કર્મ થાય અને છોજ દિવસથી સારવારમાં બાળકીનું અપમૃત્યુ થઈ જતું હોય એ ગુજરાતની જનતા ગુજરાતના સંસ્કારો તો ક્યારે સાકી ના લે પરંતુ દિવસે દિવસે ગુજરાતમાં જે રેપની ઘટનાઓ ગેંગ રેપની ઘટનાઓ વધી રહી છે નવરાત્રીના પાવન પર્વ ઉપર પણ જ્યારે વડોદરા જેવી સંસ્કારની નગરીમાં બાળકી ઉપર રેપ થતો હોય સુરતમાં રેપ થતો હોય તો હવે સમય પાકી ગયો છે કે અમે સરકારને ગુજરાત કોંગ્રેસ તરફથી વડોદરા કોંગ્રેસ તરફથી કોઈ પણ પ્રકારના રાજકારણ કરવા સિવાય અમે એક અપીલ કરવા માંગીએ છીએ કે હવે હૈદરાબાદ વાડી કરવી આવશ્યક બની ગઈ છે ગુજરાત પોલીસે સાત દિવસમાં ચાર્જશીટ દાખલ કરીને ત્રીસ દિવસમાં ફાસ્ટેગ કોર્ટના માધ્યમ દ્વારા આ દસ વર્ષની બાળકીના માતા પિતાને ન્યાય અપાવવો જોઈએ આ સમય પાકી ગયો છે માનનીય શ્રી ઓડિયમ અથવા તો મીડિયાના માધ્યમ દ્વારા માત્ર ગર્જના કરે છે ગર્જના ઇનફ નથી તમારે સખતમાં સખત કાગળિયાની કાર્યવાહી કરીને લો એન્ડ ઓર્ડરનું ઇમ્પ્લિમેન્ટેશન કરાવીને કોર્ટના માધ્યમ દ્વારા ફાંસી સજા મિનિમમ અપાવવી પડશે અધિકારી મૃત્યુ થઈ ગઈ બાળકી ઉપર દુષ્કર્મ થયું ત્યારબાદ સર્જરી પણ સર્જરી થઈ દુઃખ છે અને એના માટે અત્યારે સાત દિવસથી થી જે બાળકી જીવન અને વચ્ચે જે લડી રહી છે આજે એ હારી ગઈ છે શું કહેવાય અમા એવું છે કે ડોક્ટર તેમનું કામ અને કર્તવ્ય નિભાવતા હતા એના માટે એના પ્રયત્નો તેમણે યથાર્થ પ્રયત્નો કર્યા છે ડોક્ટરની ફરજમાં અને ડોક્ટરમાં બી ડોક્ટર હંમેશા લોકોનો જીવ બચાવવાની કોશિશ કરે પણ જે રીતે એને ઘાયલ કરવામાં આવી હતી અને જે રીતે એના ઉપર બળાત્કાર કરીને જે રીતે કરેલું એમને એ નિંદનીય તો છે જ પણ ખરેખર આવા વ્યક્તિને તાત્કાલિક જ ફાંસી થવી જોઈએ આટલી નાની બાળકી ઉપર જે પ્રમાણે અમાનુષ વર્તન કર્યું છે એ થવું જોઈએ પણ હવે મિનિસ્ટર નો ફોન આવે છે કે ભાઈ એને ઝારખંડ જવું હોય ક્યાં જવું છે આપણે તો માનવતાની દ્રષ્ટિએ આમાં પાર્ટી પોલિટિક્સ ના હોય પણ માનવતાની દ્રષ્ટિએ આપણે જે કરી શકીએ તે કરવા માટે અમને અહીંયા મોકલ્યા છે અમે હમણાં એના મા બાપને મળવા જઈએ તો જોઈએ શું થાય ચ્યુનેટલી આપણે ઘણા બધા પ્રશ્ન કર્યા વિભાગે ઘણી બધી બંધિત વરાએ પોસ્ટમોર્ટમ અને આગળની આનુષંગિક કાર્યવાહી